કાંકરેજ તાલુકાના શિહોરી ભાવાણી પાટી ખાતે ડાભી દરબાર પરિવાર દ્વારા સાંકળજ માતાજીની રમેલી યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ભાવાણી પાટી ખાતે ચૈત્ર સુદ ચૌદશના રાત્રે ડાભી દરબાર પરિવાર દ્વારા ડાભી મધુજી અદુજી તેમજ પ્રતાપસિંહ અદુજી તેમજ વીરસંગજી અદુજી તેમજ સાંકળાજ માતાજીના ભુવાજી ગંભીરસિંહ મધુજી દ્વારા ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું. સાંકળાજ માતાજીની ભવ્ય રમેલ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં ભુવાજીઓ ઉપસ્થિત રહ્યા. તમામ ભુવાજીઓનું ડાભી દરબાર પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલા તમામ ભુવાજીઓએ માતાજીના દર્શન કરાવ્યા હતા અને ચા, પાણી, નાસ્તા સાથે ભવ્ય રમેલ યોજાઈ. આ પ્રસંગે આશીર્વાદ આપવા ગંભીરસિંહ સાંકળજ માતાજીના ભુવાજી ધૂણી લોકોને આશીર્વાદ આપ્યા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને કલાકાર અન્ય ભુવાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા અને રમેલનો લાભ લેવા માટે ભાવિકો ઉપસ્થિત રહ્યા તેમજ અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. Bureau report, Jayantibhai Thakkar, Shihori, Kankrej.